મિત્રો, આ અમારી નવી ચેનલ છે અને અમારી સ્ટોરી વિડીયો માંગ મોગલ માતાજીનો બનાવેલ છે, તો આ મોગલ માતાજીનો ઇતિહાસ અંત સુધી સંભાળજો તેવી હું તમને વિનંતી કરું છું. જય માંગ મોગલના નાદથી વિડીયો ચાલુ થાય છે. ગુજરાતનું એક એવું દેવસ્થાન કે જ્યાં ક્યારેય નથી લાગતા તાળા. જાણો શું છે મોગલધામ ભગુડાનો ઇતિહાસ અને શા માટે ભગવતી મોગલ પર લોકોની આસ્થા છે? સાથે એક વાત ખૂબ જ નોંધવા લાયક છે કે મોગલ માતાજીનો કોઈ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણમાં પણ સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે મોગલધામ ભગુડામાં સૌનું સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ પણ અંધશ્રદ્ધા, ડાક ડમરૂ તથા ભુવાને સ્થાન નથી. લોકો પણ મંદિરની આ પરંપરાને અનુસરે છે. મોગલધામ ભગુડા ઇતિહાસ. શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિર, દુકાનો, મકાનોમાં તાળા ન મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર, પરંતુ ભારતમાં બીજું પણ એક એવું ગામ છે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે ભગુડા. તે ભગુડા કે જ્યાં ભગવતી મોગલના બેસણા છે. ભગુડા ગામ અને મા મોગલ વિશેનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે. એક સામાન્ય લોકદેવીમાંથી આજે વિશ્વભરમાં પૂંજાતા થયેલા દેવી વિશે જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો નવરાત્રિના ઉત્સવ વચ્ચે આપણે મા મોગલના દર્શન કરી જઈએ કાઠિયાવાડના એક અતીતના એક ખાસ ચેપ્ટરની સફરે. તે ચેપ્ટર કે જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે, લોક સંસ્કૃતિમાં આગવું સ્થાન ધરાવે છે. ભગુડાધામ અને મોગલ માતા વિશે જાણ્યા પહેલાં એ સમજવું જરૂરી છે કે લોક સંસ્કૃતિ શું છે અને તેમાં દૈવીય આસ્થાઓ ક્યાં પ્રકારની છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને ઉન્નત બનાવવા માટે ભારતની ઘણી લોક સંસ્કૃતિઓનું મહત્વનું યોગદાન છે, જેમાં ગુજરાતની પણ બે મુખ્ય લોક સંસ્કૃતિઓએ મહત્વની ભૂમિકા ભજવી છે. ગુજરાતમાં બે મુખ્ય લોકસંસ્કૃતિઓ અસ્તિત્વમાં છે, એક આદિવાસી સંસ્કૃતિ અને એક કાઠિયાવાડી સંસ્કૃતિ. સાથે એ જાણવું પણ જરૂરી છે કે કોઈ પણ લોક સંસ્કૃતિમાં કુળદેવતા, સ્થાનદેવતા, લોકદેવી, લોકદેવતા અને ગ્રામદેવતાનું ખૂબ મહત્વ હોય છે, જે સનાતન વૈદિક પરંપરાનો એક ભાગ છે. ભગુડા મંદિર. વૈદિક પરંપરા અનુસાર દેવતાઓની ઘણી શ્રેણીઓ હોય છે, જે અનુક્રમે આ રીતે જોવા મળે છે: કુળદેવતા, ગ્રામદેવતા, સ્થાનદેવતા, લોકદેવતા અને ઈષ્ટદેવતા. આ બધા દેવતાઓ ઈશ્વરના અલગ અલગ સ્વરૂપનું શક્તિપુંજ છે, જેને જે તે સમાજની લોક સંસ્કૃતિમાં પૂજવામાં આવે છે.
તો મિત્રો, આ મોગલ માતાનો ઇતિહાસ ભાગ 1 અને આવતા વિડીયોમાં ભાગ 2 સાંભળી. જો તમને આ વિડીયો આસ્થા રૂપી લાગ્યો હોય તો આ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયોની સ્ટોરી ગૂગલમાંથી લીધેલી અને આ વિડીયોની સ્ટોરી અમોએ કોઈ સમાજનો ટાર્ગેટ કે કોઈ સમાજને ઠેસ પહોંચાડવા માટે નથી. તો આ માંગ મોગલનો ઇતિહાસ છે, તો સાંભળીને કોઈ એ દુઃખ કરવું નહીં. કોમેન્ટમાં જય માંગ મોગલ લખવું.